દર્શક મિત્રો, KTv news Gujarati માં આપનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, રંગીલા rajkot શહેરમાં વર્ષ દરમિયાન કોઈ પણ તહેવાર હોય, જેની વાત કરવામાં આવે તો દીપાવલી હોય કે નવરાત્રી હોય, કોઈ પણ જાહેર રજાઓમાં દિવસોમાં રંગીલા રાજકોટની પ્રજા કોઈ પણ ભોગે ઉત્સાહમાં ચાર ચાંદ લગાવે છે. ત્યારે વાત કરવામાં આવે તો રંગીલા rajkot વાસી જેમ ખાવા પીવાના શોખીન છે તેમ તહેવાર મનાવવામાં પણ માને છે. ત્યારે તમે આજે ખાસ રાજકોટથી લાવ બતાવવા જઈ રહ્યા છીએ, જેમાં વાત કરવામાં આવે તો આજ આ વીકમાં મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં રાજકોટમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. જેની વાત કરવામાં આવે તો અમારા સંવાદદાતા દીપાલી આહિર સદર બજારમાં છે. જી હા દીપાલી, ત્યાંનો માહોલ.
જી નિરાલી, rajkot વાસીઓમાં ગમે તે તહેવાર હોય, જાણે દિવાળી હોય કે નવું વર્ષ હોય, નાતાલ હોય, કોઈ પણ તહેવાર હોય, ખૂબ જ ખૂબ જ સરસ રીતે ઉલ્લાસથી તેનો ઉજવવામાં આવે છે. તો જ્યારે મકર સંક્રાંતિને એક અઠવાડિયાની વાર છે, તો અહીંયા rajkot વાસીઓમાં, ગ્રાહકોમાં સારો એવો ઉત્સાહ જોવા મળે છે અને સારી એવી ગ્રાહકી અહીંયા જોવા મળી રહી છે. તો આપ જોઈ રહ્યા છો સદર બજાર Live, રાજકોટમાં ઘણી એવી સારી એવી ગ્રાહકી જોવા મળે છે. તો આપણે તેમના સીધા જ એક ગ્રાહક સાથે વાત કરીએ, આપણે તેમની પાસેથી જ જાણીએ કે તેમને કેવો ઉત્સાહ અને ઉલ્લાસ છે. નમસ્કાર સર, આ મકર સંક્રાંતિને થોડાક દિવસોની જ વાર રહી છે, ત્યારે તમે એ બાબતે rajkot વાસીઓના ઉલ્લાસ વિશે શું કહેવા માંગશો?
નમસ્કાર. rajkot વાસીઓમાં વર્ષોથી મકર સંક્રાંતિ માટે ખૂબ જ ઉલ્લાસ હોય છે. અમે પણ જો અત્યારે આજે સન્ડે છે, સેટરડે છે, તો આ સાંકળનો દોરો લીધો છે. આજી નદીના પટમાં જઈને પાસું, ચરસ અને કાચ ઘરે ખાંડી રાખ્યો છે અને હાથે દોરો પાઈ અને બધાની પતંગ કાપી નાખવી છે. કેટલાય દિવસ અગાઉથી કાચ ખાંડવાની તૈયારી કરી છે અને આ વખતે અમે ટાર્ગેટ રાખ્યો છે સો પતંગ કાપવી છે.
ઓકે સર, તો આ વખતે સરકારે ચાઇનીઝ તુક્કલ તેમજ ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ રાખેલ છે, તો તે અંગે તમે શું કહેવા માંગશો?
ચાઇનીઝ તુક્કલ અને ચાઇનીઝ દોરી, તુક્કલના કારણે કોઈના ઘરમાં આગ લાગી શકે છે, તો તુક્કલનો બિલકુલ ઉપયોગ ન કરવો જોઈએ. અને ચાઇનીઝ દોરીને કારણે પક્ષીઓ ખૂબ જ ઘાયલ થાય છે, તો એ તો ખૂબ જ મોટું પાપ છે, તો એ તો સદંતર અવોઇડ કરવું જોઈએ. અને તુક્કલ બી બહુ રિસ્કી છે, તો એ બી અવોઇડ કરવા જોઈએ.
Okay sir, thank you. તો આપે જોયું કે રાજકોટના ગ્રાહકોમાં કેટલી ઉત્સાહ અને ઉજવણીની તૈયારી ચાલી રહી છે. તો વાત કરીએ સદર બજારની એક દુકાનની, તો ત્યાં અવનવા પતંગો તેમજ અવનવા ચાઇનીઝ દોરીઓની વેચાણ થઈ રહ્યું છે. તો આપ જોઈ શકો છો કે અહીંયા અવનવા પતંગો તેમજ અવનવી ફિરકીઓ માર્કેટમાં આવી રહી છે. ગ્રાહકોને દર વખતે નવું નવું આપવાની આ વેપારીઓ આપે છે. તો આપ જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના પતંગો છે અને અલગ અલગ પ્રકારની ફિરકીઓ પણ છે. આપ જોઈ રહ્યા છો રાજકોટની સદર બજારમાં Live. તો દર્શક મિત્રો, આપણે તેમના જ વેપારી સાથે સીધી વાત કરીએ તો આપણે તેમના જ વેપારીને પૂછીએ કે કઈ કઈ રીતનો માહોલ છે આ વખતે. નમસ્કાર સર,
નમસ્કાર.
બે હજાર અઢાર કરતાં બે હજાર ઓગણીસમાં વેપાર કેવો થઈ રહ્યો છે?
અત્યારે પચાસ ટકા જેવો વેપાર થઈ રહ્યો છે, કારણ કે પહેલાં પતંગમાં જીએસટી હતો ને અત્યારે પાંચ ટકા જીએસટી પતંગમાં ઉપર આવી ગયો છે.
તો સર, સરકારે ચાઇનીઝ તુકલ તેમજ ચાઇનીઝ દોરીઓ પર પ્રતિબંધ લગાવેલ છે, તેના કારણે માર્કેટમાં શું અસર પડી છે?
એના માટે માર્કેટમાં કોઈ અસર દેખાતી નથી, કારણ કે all is India is well, કારણ કે ઇન્ડિયાની વસ્તુ વાપરવી.
ઓકે સર, તો બે હજાર અઢાર કરતાં બે હજાર ઓગણીસમાં વેપારમાં શું ફરક આવ્યો છે તે અંગે જણાવશો?
એ અંગે અત્યારે તો પચાસ ટકા જેવી ગણતરી છે, પચાસ ટકા જેવો વેપાર થશે આ વખતે.
Okay sir, thank you. તો આપે જોયું કે અહીં રાજકોટમાં બે હજાર અઢાર કરતાં બે હજાર ઓગણીસમાં પચાસ ટકા જેટલો ખરીદીમાં ઘટાડો જોવા મળે છે. તેમજ સરકારના પ્રતિબંધથી અહીં ચાઇનીઝ દોરા તેમજ ચાઇનીઝ તુક્કલનું વેચાણ થઈ શકતું નથી, તેથી ઘરાકીમાં પણ ઘણો ઘટાડો જોવા મળે છે. જ્યારે વાત કરીએ તો બે હજાર ઓગણીસનો પ્રથમ તહેવાર છે મકર સંક્રાંતિ, એ પ્રથમ તહેવાર છે બે હજાર ઓગણીસ નવા વર્ષનો, તો તેને લઈને રાજકોટવાસીઓમાં ઘણો ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. જી નિરાલી.
હોવાથી rajkot વાસીઓ હવે સુરક્ષિત મહેસૂસ કરશે. આ સાથે જોતા રહો KTV news Gujarati સાથે, સમસ્યા તમારી, ખબર અમારી.